એમના તરફથી મા વિશ્વંભરીને ભેટ આપવામાં આવી છે. મા વિશ્વંભરી એમને શુભ આશીર્વાદ પ્રદાન કરે. પ્રદ્યુમનભાઈ કનૈયાલાલ, એમના તરફથી 1111 રૂપિયા.
થોડી જ વારમાં સન્માનનો કાર્યક્રમ થશે, એના પછી આપણે નવરાત્રી કરવાની છે. ચાહકો જેના પણ નામ બોલાય તે સ્ટેજ પર આવી જાય સન્માન કરવા માટે. દેર ના કરશું. ભાઈજી સાહેબ નામ બોલે એ પ્રમાણે અહીંયા સ્ટેજ પર આવી જજો. આપણા લોકલાડીલા ધારાસભ્ય સાહેબ સાથે પ્રફુલભાઈ, સાથે મમતા સોની, બધાનું સન્માન થશે. મિત્રો, થોડા નીચે ઉતરી જજો, સ્ટેજ પર ના રાખો, વધારે પડતા સ્ટેજ પર ભાર ન કરશો. આપણે સમજીને ઉતરી જજો, સમજીને. એવું કહેવાનું ના આવે તમને, પણ આપણી પોતાની જાતને સમજીને કે ભાઈ સ્ટેજ પર વજન ના કરાય.
મને ખબર છે કે આપણે આ જ જોઈએ. હા, તો મજબૂરી નથી ભૂલાતો તારો પ્યાર. આ નવો આવ્યો song. ઓ ભગવાન, તું એવું કર. સારું કરજો હો. પ્રેમ પ્રેમ છે ભાઈ. પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ના જાણે કોઈ. પણ જાણે જાણે તો આ જગતમાં આમાંથી જુદા રહે નહીં કોઈ. પ્રેમ કોને કહેવાય? ભાઈ બહેનનો પ્રેમ હોય, ભાઈ ભાઈનો પ્રેમ હોય, બાપ દીકરાનો પ્રેમ હોય, બાપ દીકરીનો પ્રેમ હોય, બે મિત્રોનો પ્રેમ હોય, પતિ પત્નીનો પ્રેમ હોય, પ્રેમી પ્રેમિકાનો પ્રેમ હોય. આ આટલા બધા પ્રેમ બોલો એમાં મજા ના આવે. પ્રેમી પ્રેમિકાનો પ્રેમ મજા આવી. હા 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 હા. કોઈને પ્રેમ ના કરા. આવશે આવશે, બધું આવશે. થોડું ઘણું દર્દ તો તને પણ થાશે, રોઈ રોઈને મારી રાતો પણ જાશે. દુઃખના દરિયામાં જતા રહે. ત્યારે ઓ ભગવાન, તું એવું કર, મારી જાનો મને
श्री गणेश जी का स्मरण उस कार्य की सफलता की निशानी है। अतः જય શ્રી ગણેશ, જય શ્રી કૃષ્ણ. ખુદ રામ હોવા છતાં પણ જરૂર પડે છે હનુમાનની. ખુદ રામ હોવા છતાં પણ જરૂર પડે છે હનુમાનની. તો આપ જેવા મિત્રો વિનાની જિંદગી ભાઈ આપણી શું કામની? આજના આવા શુભ પ્રસંગે વડીલોનો, આજે ખાલી નાના નાના છોકરાઓને આ લોકો નહીં ગોઠવાતા, હા? બધા લોકો શાંતિથી ઊભા છે, ખાલી આ નાના નાના છોકરાઓ ફરી રહ્યા છે. અમને બહેનોને તૈયાર થવાનું તો બહુ શોખ, મને તો બહુ જ શોખ. હું તૈયાર થઈને અહીંયા પાછળ ગાડીમાં ઊભી હતી, મને ઉપર જવાની વાર છે, અમે ગાડી પાછળ લીધી, ત્યાં એક નાનો છોકરો મને ઓળખી ગયો, મમતા સોની. હું આમ જાઉં તો આમ મારી પાછળ આવે, હું આમ જાઉં તો આમ મારી પાછળ આવે. દૂર ઊભી એની મમ્મી જોઈ ગઈ કે મારો નાનો છોકરો કોઈ છોકરી પાછળ ફરફર કરે છે. એની મમ્મી એને બોલાવે, લે તું અહીંયા આય, શું છોકરી પાછળ ફરફર કરે છે, ભણવામાં તો ધ્યાન આપતો નથી, બોલ મહાત્મા ગાંધી કોણ છે? છોકરાએ કીધું મમ્મી મને ખબર નહીં. મમ્મી કીધું અલ્યા તું ભણવામાં ધ્યાન આપ, ભણવામાં. એટલામાં છોકરા એની મમ્મીને પૂછ્યું, મમ્મી મમ્મી મમતા સોની કોણ છે? મમ્મીએ કીધું મને ખબર નહીં. છોકરો બોલે મમ્મી પાપા પર ધ્યાન આપ, પાપા પર. મેં નાના છોકરાને બાજુમાં બોલ્યા, અરે તું આટલો નાનો થઈને આ શું બોલે છે, તને શરમ નહીં આવતી? તો મને કહે છે હું થોડી નાનો છું. તો મેં પૂછ્યું ભાઈ તો તારા ઘરમાં સૌથી નાનો કોણ છે? તો એ નાનો છોકરો કહે છે મારા પાપા. મેં કીધું એ કેવી રીતે? કે હજી સુધી મારી મમ્મી સાથે સુવે છે. નાના નાના છોકરાઓને ન પહોંચી વળ્યા. પણ મિત્રો આજના આવા શુભ પ્રસંગે આવેલ, હા એ લોકો બાઉન્ડ્રી બહાર જ હોય, આ બધા ઘાયલ દિલો ઢાબે જ ચડી જાય આ લોકો તો. અને આ બધા સનેડાઓ, આ બધા લોકો તો બહુ એન્જોય કરે છે, પણ આપણે આપણા જીવનમાં સફળ બનીએ છીએ મા બાપના આશીર્વાદથી, વડીલોના સાથ.